સુરતમાં જેમ ખમણ ફેમસ છે ને એ જ રીતે locho ફેમસ છે ને એ જ રીતે ઢોકળી પણ ફેમસ છે. તો આજે આપણે ઢોકળીની રેસીપી આપી છે અને ખૂબ જ ટેસ્ટફુલ આ ઢોકળી બને છે. સાથે ચટણી પણ બનાવીશું. તો ચટણી બનાવવા માટે એક આદુનો એક ઇંચનો ટુકડો લઈ લઈશું, એક મરચું લઈ લઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું. હવે ત્યાર પછી સેવ અને થોડું એવું સંચળ અને એક અડધી ચમચી આપણે ખાંડ પણ એડ કરી દઈશું. બસ આટલા જ મસાલા આની અંદર એડ કરી થોડું એવું પાણી એડ કરી અને આને પીસી લઈશું. જો સેવ ના એડ કરવી હોય તો એની જગ્યાએ તમે ડાળિયા પણ એડ કરી શકો. તો આ ખમણ સાથે જે ચટણી મળે છે એ ચટણી આપણે બનાવી લીધી છે અને હવે આપણે જે તૈયારી કરીશું એ ઢોકળી માટેની કરીશું. તો જો બે ડીશ ઢોકળી બનાવી હોય ને તો આ એક કપ ભરીને આપણે બેસન લઈશું અને સાથે બે ચમચી ભરીને આપણે મીડિયમ ખાટું મોડું એવું દહીં પણ એડ કરી દઈશું. અને ત્યાર પછી જેમ જોઈએ એમ આપણે મસાલા કરીશું. મતલબ ટેસ્ટ અકોર્ડિંગ થોડું એવું મીઠું એડ કર્યું છે અને હિંગ એડ કરી છે અને થોડી એવી એક સ્પાઇસી મરચી ને થોડો આદુનો ટુકડો આ રીતે ખાંડી અને એડ કર્યો છે. તમારી પાસે પેસ્ટ હોય તો પણ એડ કરી શકો. અને થોડી એવી હળદર એડ કરી અને હવે આ પાણી જેમ જોઈએ એમ એડ કરી દઈશું. એક કપ પાણી લીધેલું છે અને પાણી એડ કરી અને મિક્સ કરતા જઈશું. એકદમ સરસ બેટર બનાવવાનું છે, મતલબ લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હું છું હિના પટેલ અને તમે છો મારી ચેનલમાં. તમને જો કોઈ પણ રેસીપી મારી ગમતી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો પૂરું એક કપ ભરીને આપણે પાણી આની અંદર એડ કર્યું છે અને હવે એકદમ લિક્વિડી પણ નહીં, થોડું થિકનેસ પણ નહીં, એ રીતે આપણે બેટર બનાવી લઈશું. અને વચ્ચે વચ્ચે એક પણ ડ્રોપ્સ જો આ રીતે જો બેટરનો પડે કે પાણીનો પડે તો મને ગમતું નથી, એટલે વચ્ચે વચ્ચે હું ક્લીન પણ કરતી જાઉં છું. હવે અહીંયા આપણે ઢોકળીઓ મૂકી દઈશું અને એની અંદર પાણી મૂકી દોઢેક ગ્લાસ પાણી મૂક્યું છે, લીંબુની એક સ્લાઇસ મૂકી દઈશું અને ત્યાર પછી એને ઢાંકણ ઢાંકીને સ્ટીમ કરી લઈશું. આમાં પણ આપણે અડધી ચમચી તેલ એડ કર્યું છે અને ઈનો એડ કરી ઉપરથી થોડું એવું પાણી એડ કરીને એકદમ ફ્લફી બેટર બનાવી લઈશું. અને આ બાજુમાં આપણે જે ડીશ છે એને પણ ઓઇલના બે ટીપા એડ કરી અને ગ્રીસ કરી લઈશું. હવે જેમ ખમણ ઢોકળા આપણે બનાવીએ, locho બનાવીએ, એ રીતે આ જે પ્રિપેરેશન છે એ ઢોકળિયું એકદમ સ્ટીમ થઈ ગયેલું હોવું જોઈએ ને ત્યાર પછી આપણે જ્યારે એકદમ સરસ આ મૂકવાની તૈયારીમાં હોય ત્યારે જ ઈનો એડ કરવો અને ત્યાર પછી ફટાફટ આ પ્રોસેસ કરી અને આ સ્ટીમ થયેલા ઢોકળિયાની અંદર હવે આ પ્લેટ આપણે મૂકી દઈશું.
તો એકદમ પતલું લેયર આનું બનાવીશું, બહુ વધારે આની અંદર ભરવાનું નથી. અને ઉપરથી આપણે જે લોચોનો મસાલો આવે છે એ ટ્વિંકલ કરી દઈશું. અહીંયા તમે કાશ્મીરી મરચું પણ ટ્વિંકલ કરી શકો. એકદમ ટેસ્ટફુલ આ ઢોકળી બને છે અને આને તમે ટુકડામાં પણ કાપી શકો. અને અમે તો મીન્સ લોચોની જેમ જ આ ઢોકળીને ખાધી હતી. સુપર ટેસ્ટી એવી આ ઢોકળી બને છે અને માત્ર આ સ્ટીમ કરવામાં બે જ મિનિટનો ટાઈમ લાગે છે, બે મિનિટ પણ નહીં, ત્યાં તમારે આને કાઢી લેવાની છે. તો તૈયાર છે આપણી આ locho ઢોકળી. અને ઉપરથી આ રીતે આપણે ચીઝથી ગાર્નિશ કરીશું. સાથે આપણે જે ખમણ સાથે ખવાય એ ચટણી બનાવી છે તો એ પણ, અને થોડા ઓનિયન સેવ, ઉપરથી જે લોચોનો મસાલો છે એ પણ ટ્વિંકલ કરી દઈશું. તો સુપર ટેસ્ટી આપણી ડીશ બની જાય છે. અને આ રીતે સિંગ તેલ આપણે થોડું એવું એડ કરી અને આને ખાશું તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ હોય છે. તો તમને જ ગમે તો શેર કરી દેજો. ફરી પાછા આપણે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.